આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આગામી લોકસભાની વિવિધ બેઠકો ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો 15, 16 અને 18મી એપ્રિલે ઉમેદવારી પત્રો ભરશે. લોકસભા ચૂંટણી સંદર્ભે વિવિધ જિલ્લાઓમાં ચૂંટણીલક્ષી સમીક્ષા બેઠકો યોજાઈ રહી છે. લોકસભા ચૂંટણીને લઈને મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભુજના તીર્થ મહેતા સહિત દેશના 7 ઓનલાઇન ગેમર્સ સાથે મુલાકાત કરી. બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે Central University of Gujarat Gandhinagar ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો. અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં આવતીકાલે કમોસમી વરસાદની સંભાવના, ત્યારબાદ ગરમીમાં વધારો થવાની શક્યતા. સમાચાર વિગતવાર. આગામી લોકસભાની વિવિધ બેઠકો ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો 15, 16 અને 18મી એપ્રિલે ઉમેદવારી પત્રો ભરશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદરથી, અમદાવાદ પૂર્વના હસમુખ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સુરેન્દ્રનગરથી 15મી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રાજકોટથી, સાબરકાંઠાના શોભનાબેન બારૈયા, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, પાટણથી ભરતસિંહ ડાભી, બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા 16મી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ નવસારીથી 18મી એપ્રિલે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી 19મી એપ્રિલે ગાંધીનગરથી ઉમેદવારી પત્ર ભરશે. બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, સુરેન્દ્રનગરના રિત્વિક મકવાણા, જામનગરના જેપી મારવિયા, બારડોલીના સિદ્ધાર્થ ચૌધરી 15મી એપ્રિલે ઉમેદવારી પત્રો ભરશે. જ્યારે કચ્છના ઉમેદવાર નિતેશ લાલન, સાબરકાંઠાના ડોક્ટર તુષાર ચૌધરી, ગાંધીનગરમાં સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમમાં ભરત મકવાણા, અમરેલીમાં જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુરમાં સુખરામ રાઠવા, વલસાડમાં અનંત પટેલ, પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણ અને પોરબંદર બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા 16મી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. પાટણ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીત ઠાકોર, જૂનાગઢના હીરાભાઈ જોટવા, આણંદમાં અમિત ચાવડા, ખેડામાં કાળુભાઈ ડાભી, દાહોદમાં ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, વડોદરામાં જસપાલસિંહ પઢિયાર અને સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી 18મી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. અત્રે ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના ઉમેદવારો જ્યારે ઉમેદવારી પત્ર ભરવા જશે ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહેલ, પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર સહિત કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણીઓ ઉપસ્થિત રહેશે.
લોકસભા ચૂંટણી સંદર્ભે રાજ્યમાં ચૂંટણીની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણા ડીકે ચૂંટણી સંદર્ભે અમદાવાદ પશ્ચિમ લોકસભા સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ જમાલપુર અને દાણીલીમડા વિધાનસભા મતવિભાગ વિસ્તારના સેક્ટર અધિકારીઓ સાથે બેઠક યોજી કામગીરીની સમીક્ષા કરી. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે જિલ્લા કલેક્ટર અને ખર્ચ નિરીક્ષકની અધ્યક્ષતામાં વિવિધ નોડલ અધિકારીઓ સાથે ખર્ચ નિરીક્ષણ અંગે બેઠક યોજાઈ. અમારા જામનગર જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે જામનગર ખર્ચ નિરીક્ષકની અધ્યક્ષતામાં જામનગર કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. બેઠકમાં ખર્ચ મોનિટરિંગ બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડી સમીક્ષા કરી. અમારા ગીર સોમનાથ જિલ્લાના પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે જિલ્લા ચૂંટણી અધિકારીએ મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમોનું આયોજન થાય તે માટે ઉપસ્થિત અધિકારીને માર્ગદર્શન આપ્યું. મહીસાગર જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં લુણાવાડાના વિવિધ વ્યવસાયો સાથે જોડાયેલ વેપારીઓ, મેડિકલ સ્ટોરના માલિકો તથા મોલ અને હોટેલના સંચાલકો સાથે બેઠક યોજાઈ ગઈ. બેઠકમાં જિલ્લાના વિવિધ વેપારી મંડળો સાથે મતદાર જાગૃતિમાં સહયોગ આપવા માટે એમઓયુ કરવામાં આવ્યા. સુરત જિલ્લા ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં ખર્ચ મોનિટરિંગ સેલની કામગીરીની સમીક્ષા અને માર્ગદર્શન માટે બેઠક યોજાઈ ગઈ. વલસાડ કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી ખર્ચ નિરીક્ષકના અધ્યક્ષસ્થાને બેઠક મળી. બેઠકમાં ચૂંટણી ખર્ચ સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું. લોકસભા ચૂંટણીને લઈને મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી સંદર્ભે ડાંગમાં આહવા ખાતે જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદાર જાગૃતિ રેલી યોજાઈ. આ રેલી જિલ્લા કલેક્ટર કચેરીથી શરૂ થઈ તાલુકા શાળા ખાતે પૂર્ણ થઈ હતી. સુરતની વિવિધ સંસ્થાઓ કે ઔદ્યોગિક એકમો દ્વારા પણ મતદાન જાગૃતિ વધારવાના વિશેષ પ્રયાસો કરાઈ રહ્યા છે. સુરતની પ્રખ્યાત સુમુલ ડેરી દ્વારા મતદાન જાગૃતિ માટે એક અનોખી પહેલ હાથ ધરાઈ. સુમુલ ડેરી સંસ્થા દ્વારા રોજની આશરે 12,50,000 થેલીઓ ઉપર ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ સૂત્રને પ્રિન્ટ કરાવી મતદાન જાગૃતિનો સંદેશ લાખો ઘરે પહોંચાડવામાં આવે છે. વડોદરા લોકસભા બેઠકની ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે આજે સ્વીપ અંતર્ગત શહેરની કમળાબેન બધિર વિદ્યાલય કારેલીબાગ ખાતે દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ યુવા મતદારો દ્વારા રંગોળી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણી સંદર્ભે અમદાવાદ પોલીસે 84 ચેકપોસ્ટ, નાસતા ફરતા આરોપીઓની ધરપકડ, બોડી વોર્ન કેમેરાથી સજ્જ પોલીસ જવાન, દારૂની હેરાફેરી પર રોક, હથિયારોની જપ્તી સહિતની કામગીરી હાથ ધરી. ડીસીપી કંટ્રોલ કોમલ વ્યાસે જણાવ્યું, આગામી ચૂંટણીને લઈ શહેર પોલીસ દ્વારા 16 માર્ચથી 13 એપ્રિલ સુધી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી, જે હેઠળ નાસતા ફરતા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગતો આપતા તેમણે આ મુજબ જણાવ્યું.
અમદાવાદ શહેરમાં છેલ્લા 16 માર્ચથી માંડીને 13/4 દરમિયાન 12,718 લીટર દેશી દારૂ પકડવામાં આવેલો છે, જેની કિંમત 2,54,360 રૂપિયા છે. દેશી દારૂ ઉપરાંત આઈએમએફએલ ઇંગ્લિશ દારૂ જે છે એની 17,850 જેટલી બોટલ પકડવામાં આવેલી છે, જે બોટલોની કુલ કિંમત 35,27,165 રૂપિયા છે. ચૂંટણીના બંદોબસ્તને અનુલક્ષીને જે કંઈ સાધન સરંજામની જરૂર હોય એ દરમિયાન પોલીસ ઉત્તમ રીતે આ સમગ્ર કાર્યક્રમ બંદોબસ્ત કરી શકે એ માટે અમદાવાદ શહેર પોલીસ કટિબદ્ધ છે.
બોટાદ શહેરમાં માલધારીઓ દ્વારા ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં સંમેલન યોજાઈ ગયું. માલધારી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર હતા. અમારા બોટાદ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે કાર્યક્રમમાં બોટાદ નગરપાલિકા કોંગ્રેસના પૂર્વ સભ્ય અને માલધારી આગેવાન સેલાભાઈ મીર પોતાની સાથે અન્ય 35 સમર્થકો સાથે આજે નીમુબેનના હસ્તે કેસરીઓ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભુજના તીર્થ મહેતા સહિત દેશના 7 ઓનલાઇન ગેમર્સ નમન માથુર, અનિમેશ અગ્રવાલ, નિધિલેશ પાટણકર, પાયલ ધારે, અંશુ બિસ્ટ, ગણેશ ગંગાધર સાથે મુલાકાત કરી. ભુજના તીર્થે 2018માં એશિયન ગેમ્સમાં ઈ સ્પોર્ટ્સમાં ભારત માટે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા એક્સ ઉપર તેનું એક ટીઝર પણ શેર કર્યું. આ અંગે તીર્થે જણાવ્યું કે બેઠકમાં ગેમિંગ, ઈ સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ ઉપર ચર્ચા કરવામાં આવી.
गेमिंग का जो ट्रेंड है, जो ई स्पोर्ट्स का ट्रेंड है, कंटेंट क्रिएशन और गेम डेवलपमेंट, ये सभी चीज़ों का ट्रेंड कैसे चल रहा है, उसका स्टेटस क्या है, वो सब जानने के लिए हमें इनवाइट किया गया था। और वहाँ पे हमने बहुत सी चीज़ें शेयर की, बहुत सी डिस्कशंस की, तो बहुत सारी डिस्कशंस हुई, बहुत सारा जो हमें चैलेंजेस फेस होते हैं उसके बारे में डिस्कस किया गया, जो इम्प्रूवमेंट गवर्नमेंट कर सकती है वो भी हमने डिस्कस किया। तो उनके साथ हमारे फेवरेट गेमिंग के पैशन के बारे में शेयर करके, डिस्कस करके बहुत ही मज़ा आया।
આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in ઉપર વાંચી શકશો. બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગરની સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત ખાતે Doctor Ambedkar Centre for Excellence અને એસસી એસટી સેલ દ્વારા વિશેષ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં ડોક્ટર આંબેડકરની વિકસિત ભારત વિશેની દૂરદ્રષ્ટિ વિશે ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય પંચના અધ્યક્ષ કિશોર મકવાણાએ આ મુજબ જણાવ્યું.
આજે વર્તમાન સમયની અંદર વિકસિત ભારતની જે ચર્ચા થઈ રહી છે એનો પાયો બાબા સાહેબ આંબેડકરે 1942થી 1946 દરમિયાન એ શ્રમ મંત્રી હતા ત્યારે નાખેલો. બાબા સાહેબ આંબેડકર માનતા હતા કે કેવળ કૃષિ નહીં પરંતુ ઉદ્યોગના આધારે જ આ દેશનો વિકાસ થશે. દેશને આગળ વધારવો હશે તો કૃષિની સાથે સાથે દેશનું ઔદ્યોગિકરણ પણ થવું જોઈએ અને તો જ ભારત શ્રેષ્ઠ પણ બનશે, વિકસિત પણ બનશે, સમૃદ્ધ પણ બનશે, સ્વાભિમાની પણ બનશે અને સશક્ત પણ બનશે.
ગુજરાતમાં ફરી એકવાર ગરમીનો પ્રકોપ વધવા જઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓ પર જે ચક્રવાતી દબાણ હતું તે આગળ વધીને રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગના અહેવાલ અનુસાર આવતીકાલે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદના ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના છે. આ સિવાય રાજ્યના બાકીના ભાગોમાં હવામાન સૂકું રહેશે. 15 એપ્રિલથી 18 એપ્રિલ વચ્ચે રાજ્યમાં ફરી ગરમીનો પ્રકોપ વધશે. સંભવતઃ કેટલાક ભાગોમાં ઓરેન્જ એલર્ટની સ્થિતિ પણ રહી શકે છે. ગઈકાલે સુરેન્દ્રનગર અને વલ્લભ વિદ્યાનગરમાં રાજ્યનું સૌથી વધુ મહત્તમ 40 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું. છેલ્લા 2 દિવસમાં દક્ષિણ ગુજરાત સહિત કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કરા સાથે છૂટો છવાયો વરસાદ વરસ્યો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આગામી લોકસભાની વિવિધ બેઠકો ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો 15, 16 અને 18મી એપ્રિલે ઉમેદવારી પત્રો ભરશે. લોકસભા ચૂંટણી સંદર્ભે વિવિધ જિલ્લાઓમાં ચૂંટણીલક્ષી સમીક્ષા બેઠકો યોજાઈ રહી છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.